નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં વાત કરીએ તો બે ડિસેમ્બર વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ. દર વર્ષે બે ડિસેમ્બરના રોજ વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવાની શરૂઆત N I I T, National Institute of Information and Technology સંસ્થાની બે ડિસેમ્બર બે હજાર એકના રોજ વીસમી વર્ષગાંઠ નિમિત્તે આ દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. રોજબરોજના જીવનમાં કોમ્પ્યુટરના મહત્ત્વ અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો તેમજ ડિજિટલ સાક્ષા સાક્ષરતા દર જે છે એ વધારવા માટે થઈને આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ મુખ્ય ઉદ્દેશ્ય છે. ચાર્લ્સ બેબેજને કોમ્પ્યુટરના પિતા કહેવામાં આવે છે, તેમજ એલન ટ્યુરિંગને આધુનિક કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખવામાં આવે છે. એક્ઝામમાં બંને પ્રશ્ન પૂછાયેલા છે. કોમ્પ્યુટરનો સૌપ્રથમ ઉપયોગ વર્ષ ઓગણીસો પચાસમાં અમેરિકાની બેંક ઓફ અમેરિકા દ્વારા કરવામાં આવ્યો હતો. ત્રીસ નવેમ્બર વિશ્વ કોમ્પ્યુટર સુરક્ષા દિવસ તરીકે ઉજવાય છે, તેમજ ઓક્ટોબર મહિનો રાષ્ટ્રીય સાયબર સુરક્ષા જાગૃતિ મહિના તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો બે ડિસેમ્બર રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ. દર વર્ષે બે ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બે અને ત્રણ ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસીના રોજ મધ્યપ્રદેશના ભોપાલ ખાતે સર્જાયેલી ગેસ દુર્ઘટનામાં હજારો લોકો મૃત્યુ પામ્યા હતા. તેમની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભોપાલ ખાતે આવેલી યુનિયન કાર્બાઇડ ઇન્ડિયા લિમિટેડ નામની જંતુનાશક દવાઓ બનાવતી કંપનીમાંથી મિથાઇલ આઇસોસાયનાઇટ નામનું ઝેરી રસાયણ લીક થવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. વિશ્વના ઇતિહાસની સૌથી મોટી ઔદ્યોગિક આપત્તિ આ દુર્ઘટનાને માનવામાં આવે છે. એક્ઝામમાં પૂછાયેલ છે કે ભોપાલ ગેસ દુર્ઘટનામાં કયો વાયુ જે છે એ લીક થયેલો, તો કે મિથાઇલ આઇસોસાયનાઇટ, ખાસ યાદ રાખવું. ત્યારબાદ ભોપાલ ગેસ દુર્ઘટના પર યશરાજ ફિલ્મ દ્વારા બે ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ the રેલવેમેન નામની વેબ સિરીઝ પણ લોન્ચ થઈ હતી. વિશ્વમાં સૌથી પ્રદૂષિત રાજધાનીઓની વાત કરીએ તો ભારતની રાજધાની ન્યૂ દિલ્હી જે છે તે પ્રથમ ક્રમાંકે આવે છે. ત્યારબાદ બાંગ્લાદેશની રાજધાની ઢાકા બીજા ક્રમાંકે આવે છે. હવે પ્રદૂષણ નિયંત્રણ માટેના અમુક કાયદાઓ પણ બનાવવામાં આવ્યા છે સરકાર દ્વારા. તો આ એક્ટ ક્યારે ક્યારે બહાર પડ્યા તે જોઈએ તો Water Prevention and Control of Pollution Act ઓગણીસો ને ચુમ્મોતેરની અંદર બહાર પડેલો. Air Prevention and Control of Pollution Act ઓગણીસો એક્યાસી, પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસી તેમજ એન્વાયરોમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ એક્ટ બે હજાર છની અંદર કાયદા તરીકે પ્રસિદ્ધ થયો હતો. ત્યારબાદ વાત કરીએ બે ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય ગુલામી નાબૂદી દિવસ. દર વર્ષે બે ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય ગુલામી નાબૂદી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય ગુલામી નાબૂદી અંગે જાગૃતતા લાવવી, બાળમજૂરી, માનવ તસ્કરી અને જાતીય શોષણ જેવા દૂષણો દૂર કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રેવીસ મુજબ મનુષ્ય વેપાર તેમજ બળજબરીથી કરાવાતી મજૂરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આઈએલઓ એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન્સ દ્વારા વર્ષ બે હજાર સોળમાં વિશ્વના પચાસ દેશોમાં દબાણપૂર્વક કરાવાતી ગુલામી નાબૂદીને નાબૂદ કરવા માટે કેમ્પેઇન ફિફ્ટીન ફોર ફ્રીડમ ચલાવવામાં આવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો શાંત ક્રાંતિના પ્રણેતા એટલે કે મામા સાહેબ ફડકે, અઢારસો ને સત્યાસીથી ઓગણીસો ચુમ્મોતેર તેમનો જીવનકાળ છે. જેમણે તારે જમીન પે ફિલ્મ જોઈ છે તેમણે મારી જીવનકથા નામની મામા સાહેબ ફડકેની આત્મકથામાંથી પણ પસાર થવું રહ્યું. તારે જમીન પેમાં જે રીતે એક ખાસ બાળકની વિશેષ સાર સંભાળ દ્વારા દુનિયામાં તેને કાબેલ બનાવાયો છે તેની પુરોગામી આવૃત્તિ ગણાય છે. તેવી બાબત મામા સાહેબ ફડકેએ મહેન્દ્ર નામના બાળકને કાબેલ બનાવી અને પ્રસ્તુત કરી હતી. આજે આ મામા સાહેબ ફડકેનો જન્મદિવસ છે. મહારાષ્ટ્રના નેતૃત્વની ખાણ ગણાતા રત્નાગીરી જામુલઆડ ખાતે તેમનો જન્મ થયો હતો. મૂળ નામ વિઠ્ઠલ લક્ષ્મણ ફડકે તરીકે પણ તેઓ જાણીતા છે. મામા સાહેબના નામે તેઓ પ્રસિદ્ધ છે. હિન્દુ ધર્મના પ્રચલિત અસ્પૃશ્યતાનું કલંક કોઈ બ્રાહ્મણ જ ધોઈ શકે તેવા ગાંધી વિચારને માથે ચઢાવી મહારાષ્ટ્રના ચિતપવન બ્રાહ્મણ ઓગણીસો ઓગણીસથી ગોધરામાં આશ્રમ સ્થાપીને સ્થાયી થયા હતા. ગોધરા અને પંચમહાલના દલિતોના ઉત્કર્ષ કાજે તેઓએ પોતાનું જીવન પાંચ દાયકા ત્યાં ખર્ચી નાખ્યા. ખાદીની બચત કરવા તેઓ ઉપદેશ નહીં પણ ઉદાહરણરૂપ બનો જેવા ગાંધી વાક્યને અનુસરીને ધોતિયાને બદલે ખાદીની ખાખી ચડ્ડી જ પહેરતા. મામા સાહેબ કામને સાંદીપની ઋષિનો આશ્રમ, શાંત ક્રાંતિના પ્રણેતા જેવા વિશેષણોથી વધાવાયું છે. મામા સાહેબ ફડકેનું ઓગણીસો ચુમ્મોતેરમાં અવસાન થયું હતું. મામા સાહેબની સમાજસેવા પદ્મભૂષણથી સન્માનિત થઈ હતી. ફરી મળીશું નવા દિન વિશેષ સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.